નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મતદાનનું મહાપર્વ અત્યારે ઉજવાઈ રહ્યું છે, ત્યારે રાજવી પરિવાર પણ અત્યારે આ મતદાનનો મહાપર્વનો લાભ લેવા માટે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે અત્યારે અકોટા દાંડિયા બજાર જે ચાર રસ્તા છે ત્યાં પહોંચ્યા છે. વાત કરવામાં આવે, Vadodara શહેર જિલ્લામાં શાંતિપૂર્વક રીતે મતદાન થઈ રહ્યું છે, ત્યારે Vadodara ના રાજવી પરિવાર સમરજીતસિંહ ગાયકવાડ અને રાજમાતા અત્યારે અહીંયા પહોંચ્યા છે અને મતદાનનો અત્યારે લાભ લેવા માટે અકોટા દાંડિયા બજાર ખાતેની જે ટેકનિકલ સ્કૂલ છે ત્યાં ગાડી પહોંચ્યા છે. જે રીતે વાત કરવામાં આવે, Vadodara શહેરમાં સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ચૂક્યું હતું અને અત્યારે 11% જેવું મતદાન થયું નોંધાયું છે. ત્યારે Vadodara શહેરના મતદારોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર લોકો મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે અલગ અલગ પાર્ટીના જે નેતાઓ હોય, નાગરિકો હોય, તે પોતાના મતદાનનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે Vadodara ના રાજવી પરિવાર મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ અને રાજમાતા પણ અહીંયા મત આપવા માટે પહોંચ્યા છે. આપ જોઈ શકો છો અકોટા દાંડિયા બજાર ખાતે ટેકનિકલ સ્કૂલના આ દ્રશ્યો.
તે પણ ઊભા રહીને તેમણે પોતાની સાદગીના દર્શન કરાવ્યા છે.
Vadodara ના રાજા કહી શકાય સમરજીતસિંહ ગાયકવાડ અને રાજમાતા બંને અહીંયા આવ્યા છે અને સાદગીપૂર્ણ રીતે અત્યારે મતદાન, આ જે અધિકાર એમને મળેલો છે તેનો ઉપયોગ કરી રહ્યા છે. Vadodara શહેરમાં જે રીતે વાત કરવામાં આવે તો સવારથી જ મતદાન મથકો પર લાઈનો પડવાની શરૂ થઈ ચૂકી હતી. મતદાન કરવા માટે લોકો પહોંચી રહ્યા છે. Vadodara શહેર જિલ્લામાં અત્યારે મતદાન થઈ રહ્યું છે લોકસભા ચૂંટણીને લઈને, સાથે સાથે વાઘોડિયા વિધાનસભાનું પણ મતદાન થઈ રહ્યું છે. ત્યારે Vadodara શહેરમાંથી જે રીતે મુખ્ય પક્ષ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પક્ષ વચ્ચે સીધી ટક્કર છે, ત્યારે અત્યારે રાજમાતા છે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી અને પોતાના મત આપ્યો છે, ત્યારે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું જે રીતે મતદાનનો લાભ લીધો છે તેમના દ્વારા અને Vadodara શહેરમાં જે રીતે
चलो नीचे, नीचे चलो, नीचे चलो, नीचे नीचे नीचे। माता जी क्या कहेंगे आप? एक मिनट, एक मिनट, एक मिनट, हिंदी में लो, हिंदी में लो, हिंदी में लो।
લાવ્યું ચાલે રાજુભાઈ.
आज आपने मतदान किया है, क्या कहेंगे?
मतदान करना तो सभी नागरिकों का हक भी है और जवाबदारी हमने भी लोकसभा के मतदान किया है और सबसे कहती हूँ कि ज़्यादा से ज़्यादा मतदान, ये नागरिकों का हक है और अपना हक और अदा करने की यही आज दिन है, तो ज़रूर लोग, गर्मी है फिर भी लोग मतदान के लिए आए, यही विनती।
ઉપર કઈ નાખો છો લોકો?
हाँ, नीचे नीचे लेना, नीचे लेना, બે સ્ટેપ, બે સ્ટેપ.
આવી જાઓ, આવી જાઓ.
હલો હલો, સારું, ચલો ભાઈ, ગણેશભાઈ થોડા એમ જાઓ. શું કહેશો, આજે મતદાન કર્યું છે?
મતદાન કરવું તો બધા નાગરિકોની ફરજ છે. અમે પણ આપની ફરજ અદા કરી છે. હું આ ચૂંટણી મહત્વની છે, કારણ આ લોકસભાની ચૂંટણી છે, જ્યાં દિલ્હીમાં શાસન કોનું આવશે એના માટે મતદાન છે. તો લોકો જરૂર મતદાન માટે બહાર નીકળે, ગરમીમાં, તાપમાં પણ, અને જવાબદારીથી મતદાન કરે, એ જ બધાની વિનંતી છે.
કેમ કે હીટવેવ છે, ગરમી પણ ખૂબ છે, શું લોકોને સલાહ આપશો?
હા,
અથવા મતદાન તો જરૂરી છે પણ સાથે કાળજી લેવી પણ જરૂરી જ છે.
કાળજી લેવું પડશે. અમે પણ આવ્યા છે મતદાન કરવા, તો હું બધાને જ વિનંતી કરી છે કે મતદાન કરવા આવજો જરૂર અને એકદમ છેલ્લી ઘડી આવવાનું ના રાખો, નહીં તો મત આપણું નકામી થશે. તો મતદાન જરૂર કરવા આવજો, બસ એ જ વિનંતી છે. Thank you.
આ હતા Vadodara ના રાજમાતા, તેઓએ મતદાન કરવા માટે પણ અપીલ કરી છે અને Vadodara શહેરમાં જે રીતે મતદાન કરવા માટે લોકો પહોંચી રહ્યા છે અને તમામ લોકો મતદાનનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે
Vadodara ના રાજવી પરિવાર દ્વારા
Vadodara ના રાજવી પરિવાર દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું છે. સમરજીતસિંહ ગાયકવાડ અને રાજમાતા દ્વારા પણ અત્યારે મતદાનનો ઉપયોગ કરી અને લોકોને એક પ્રેરણા પૂરી પાડી છે કે મતદાન કરવું જોઈએ અને લોકોએ જલ્દીથી જલ્દી આવીને મતદાન કરવું જોઈએ. તે પ્રકારે તમામ અત્યારે વાત કરવામાં આવે.
સમરજીત ગાયકવાડ સાથે.
સર, શું કહેશો, મતદાન કર્યું છે, શું સાથે અપીલ Vadodara શહેરીજનોને પણ?
નહીં, આજે દેશનું સૌથી મોટું ચુનાવ છે અને બધાએ જ સમય કાઢીને વોટ કરવા જોઈએ. હું અને બધાને વિનંતી કરું છું કે બધા સમય કાઢીને જરૂર આપ વોટ કરજો.
હીટવેવની પણ જે શક્યતાઓ છે એમાં પણ લોકો
હીટ વેવ તો છે, દર વર્ષે હોય છે. હીટ વેવનો કઈ વિષય નથી મારા હિસાબથી.
શહેરીજનોની શું અપીલ રહેશે તમારી?
ના, અપીલ તો કરી છે. આમ બધાનો હક છે અને આજે એક 5 વર્ષમાં એક સમય મળે છે, એક દિવસ મળે છે, તો જરૂર બધાએ બહાર આવીને એક આ હક અને મતદાન કરવું જોઈએ.
કયા મુદ્દાઓ લોકો તો ધ્યાનમાં રાખતા હોય છે, આ આપે પણ કયા મુદ્દા ધ્યાનમાં રાખીને મત કર્યા છે?
દેશના ભવિષ્યના લીધે, આ દેશ આપણે આગળ વધશે અને બધાનું ભલા થશે એ રીતે વોટ આપ્યું છે. જી.
તો જે પક્ષમાં દેશનું હિત જોવા.
આ હતા મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ. તેઓએ જણાવ્યું છે કે મતદાન કરવું જોઈએ, મતદાન પોતાનો હક છે, દરેક નાગરિકનો હક છે અને દેશના હિતમાં મતદાન કરવું જોઈએ. લોકોના પ્રશ્નો ઉઠાવી શકે તેવા જનપ્રતિનિધિને ચૂંટવા જોઈએ અને મતદાન લોકોએ અવશ્ય કરવું જોઈએ. મોટી સંખ્યામાં લોકો મતદાન કરી રહ્યા છે ત્યારે મહારાજા રાજવી જે પરિવાર છે તેમણે પણ મતદાન કર્યું છે અને સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ તમામ મતદારોને અપીલ કરે છે કે મતદાન અવશ્ય કરવું જોઈએ. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.